જય સચ્ચિદાનંદ કરી અને ભગવાન પગે લાગ્યા રામને. એટલે બાજુમાં બેઠા સતીએ પૂછ્યું કે મહારાજ તમે કોને પગે લાગો છો? સતીએ કીધું કે ભગવાન શંકરે કીધું કે સતી તમને નથી ખબર? તો કે ના. કે હમણાં આપણે જેની કથા સાંભળીને ઈ મારા રામ અવતાર લઈને આવ્યા છે, એને પગે લાગ્યો, પણ કથા સાંભળી હોય તો ને તો ખબર હોય. એટલે સતીએ કીધું કે મહારાજ શું વાત કરો છો, આ તો અયોધ્યાના રાજા દશરથ અને એના દીકરા રામ છે ને એની પત્નીને કોઈક ઉપાડી ગયું છે અને એ ગોતે છે, આ થોડા કઈ ભગવાન હોય. એટલે ભગવાન શંકરે કીધું કે દેવી શંકા ન કરો, એ ભગવાન છે. તો કે એમ હું ન માનું. અને શંકા પડી. અને જ્યારે જ્યારે જીવનમાં શંકા પડે એટલે જીવન આપણું ધૂળ થઈ જાય છે. માટે ક્યારેય જીવનમાં શંકા ન રાખવી. જય સચ્ચિદાનંદ જગ પાવન.
અસ કહી ચલે મનોજ નશાવન.
મા સતીને શંકા પડી કે આ ભગવાન ન હોય. તો કે દેવી તમે કેમ માનશો? તો કે હું પરીક્ષા કરવા જાઉં છું. પણ ભગવાન શિવ એટલી ટકોર કરી કે દેવી એક વાત કરું? તો કે શું? એ ભગવાન છે એ મને ખબર છે, પણ તમે પરીક્ષા કરવા જાઓ છો, પણ પરીક્ષામાં ધ્યાન રાખજો, અવળું ન બની જાય. સતી મનમાં વિચાર કરે કે પરીક્ષા લેવી, પણ હવે શું બનવું? ત્યાં એમાં બરાબર વિચાર આવ્યો કે આ જેમને ગોતે છે એનું રૂપ લઈ લઉં. એટલે મા સતીએ સીતાજીનું રૂપ લઈ અને એક વડલા નીચે બેસી ગયા. હવે એમાં બરાબર આગળ ભગવાન લક્ષ્મણ મહારાજને પાછળ ભગવાન રામ. એટલે લક્ષ્મણ મહારાજ આગળ ચાલતા ચાલતા એને જરાક ઊંચું જોયું એટલે મા સતી સીતાજીનું રૂપ લઈને બેઠા છે. લક્ષ્મણજીને જ ખબર પડી ગઈ. એટલે વિચાર કરે છે કે આ મોટા મોટા સમજી લેશે, આમ આપણે નાના માણસોએ ડાયું થવાય. એટલે લક્ષ્મણજી ચાલતા ચાલતા ખસી ગયા. ભગવાન રામ આગળ આવ્યા. રામ આગળ આવ્યા એટલે જ્યાં સતી સીતાનું રૂપ લઈને બેઠા હતા એની સામું જોયું. સામું જોઈ ત્યાં બે હાથ જોડીને ઊભા રહી ગયા અને ભગવાન રામ બોલ્યા, અયોધ્યા રાજા, અયોધ્યાના રાજા દશરથ, આ દશરથના દીકરા રામ તમને પગે લાગે છે. હે માં જગદંબા સતી, તમે એકલા કેમ છો? મારા પિતા શંકર ક્યાં છે? આટલું બોલ્યા તો સતીને ચક્કર આવીને પડી ગયા.
મૂર્છા આવી ગઈ અને મૂર્છા ઉતરી, સામે જોયું ત્યાં તો ભગવાન રામ, માં સીતા, લક્ષ્મીજીના દિવ્ય દર્શન થયા. દર્શન થયા ત્યારે ભગવાન રામ કહે છે કે સાંભળો દેવી, શંકર એ તો મારા ઈષ્ટ છે અને એક વખતનો સમય છે, ભગવાનને એમ થયું કે ગૌશાળા બનાવી છે. ભગવાન શિવે વિશ્વકર્માજીને આજ્ઞા કરી કે ગૌશાળા બનાવો. એ સુંદર મજાની ગૌશાળા બનાવી, એમાં મોટું સિંહાસન. અને ત્યારે હે દેવી, હું રામ એ વિષ્ણુનો અવતાર છું, મને બોલાવ્યો શિવજી અને એ સિંહાસન ઉપર બેસાડી અને મારો સુંદર મજાનો અભિષેક કરી અને મને કહ્યું કે આજથી આ ગૌશાળા બનાવી છે, આ ગૌશાળાના તમે અધિપતિ થશો. અને આ ગૌશાળા છે એટલે એનું નામ થયું ગૌલોક, અને આ ગૌલોકમાં તમે વાસ કરશો દેવી. ત્યારથી મને ગૌલોક આપનાર એ ભગવાન શિવ છે. આટલી વાત કરી એટલે મા સતીના તો હોશખોશ ઉડી ગયા હતા. આવ્યા ભગવાન શંકર પાસે. શંકર પાસે આવ્યા એટલે ભગવાન શંકરે કીધું કે કેમ દેવી ઓળખી ગયા? તો કે હા મહારાજ, ઓળખી ગઈ અને ભગવાન છે મને ખબર પડી ગઈ. એટલે ભગવાન શંકર હસતા હસતા કહે છે કે દેવી, એમ જો એ સામું જોઈ ઓળખાઈ જાય એમ હોત ને તો આ બધા ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ ન કરત. એમનેમ ન મળે તો ગહન ગોવિંદો છે. પણ મહારાજ તમે કઈ પરીક્ષા? તો કે સતીએ કીધું કછુ ન પરીક્ષા લીની ગોસાઈ, મેં જાચત નૃપ આયહુ તો કિનહી પ્રણામ તુમારી.
કછુ ન પ્રણામ તુમ્હારી નાઈ.
કછુ ન પરીક્ષા લીની ગોસાઈ, પરીક્ષા કાંઈ નથી લીધી. કિનહી પ્રણામ, જે રીતે તમે પ્રણામ કર્યા ને તમે ઓળખી ગયા, મેં આમું જઈને પ્રણામ કર્યા ને ઓળખી ગઈ. એટલે ભગવાન શંકર હજી પણ ના પાડે છે કે એવી દેવી એ તમે વાત, કારણ કે એક વખત એણે મને પણ ભ્રમિત કરી દીધો હતો. સમુદ્ર મંથન વખતે મોહિની રૂપ લીધું ત્યારે એના મોહમાં હું પણ મોહિત થઈ ગયો હતો. અને દેવી તમે એમ સામું જોવ ને તમે એમ કહો કે હું ઓળખી ગઈ, તો ભગવાન શંકરે આંખ બંધ કરી, આંખ બંધ કરીને જોયું તો સતીએ સીતાનું રૂપ લીધું. ત્યારે ભગવાન શંકરે કીધું કે સીતા એ તો મારે મા સમાન છે ને સતીએ સીતાનું રૂપ લીધું છે, માટે જો હવે હું એની સાથે સંસાર માંડું તો મારો ધર્મ જાય, મારો વૈરાગ્ય જાય, માટે આજથી સતીનો ત્યાગ કરું છું. દુદુંબી વાગવા લાગ્યા, શંખનાદ થયા, જય જયકાર થયો, ઉમાપતિ મહા.
મહાદેવ કી જય.
એટલે સતીએ પૂછ્યું કે ભગવાન આ શું થયું? એટલે ભગવાને કીધું કાંઈ નહીં દેવી, આપણે વંદન કર્યા ને રામને, એટલે બધા દેવતા રાજી થયા કે વાહ, આજે ભગવાને પોતાના ઈષ્ટદેવના દર્શન કર્યા છે. એટલે બધાએ વાહ વાહ કરી, વાત ન કરી. કૈલાસ આવ્યા ને ભગવાન શંકરને તો એક જ સીધા અલખ કરી રામ બોલી અને સીધા સમાધિમાં બેસી જાય. હવે એ તો સમાધિમાં બેસી ગયા.